modul ચારના જવાબો અહીં આગળ આ મોડ્યુલમાં એંસી ટકા ગુણ પ્રાપ્ત થયેલા છે, એટલે કે દસમાંથી આઠ જવાબો સાચા છે, બે જવાબો ખોટા છે. એ તમારે બીજા જવાબો કરવા વિનંતી છે. પહેલો પ્રશ્ન છે, અધ્યયન નિષ્પત્તિ એટલે ચોક્કસ સમયના શિક્ષણ કાર્ય બાદ વિદ્યાર્થીઓમાં જોઈ શકાય તેવો અપેક્ષિત વિકાસ દર્શાવતું વિધાન. આ જવાબ સાચો છે. બીજો પ્રશ્ન છે, એસસીએફનું પૂરું નામ શું છે? તો સ્ટેટ કેરિક્યુલમ ફ્રેમવર્ક. આ પણ જવાબ સાચો છે. ત્રીજું છે, અધ્યયન નિષ્પત્તિનું પૃથ્થકરણ કરવાથી આપણને શું જાણવા મળે છે? તો એની અંદર આપેલા છે ત્રણ વિકલ્પોને ચોથો છે ઉપરના તમામ, એટલે જે આપ્યા છે એટલે ઉપરના તમામ આવો જવાબ જવાબ લખવાનો છે, તે પણ સાચો જવાબ છે. ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોને યોગ્ય ક્રમમાં ગોઠવો. અ અધ્યયન નિષ્પત્તિ, બ પાઠ્યપુસ્તક, ક અભ્યાસક્રમ અને ડ એસસીએફ. તો એના ક્રમ છે ડ એટલે કે એસસીએફ, ક એટલે કે અભ્યાસક્રમ, અ એટલે અધ્યયન નિષ્પત્તિ અને બ એટલે પાઠ્યપુસ્તક. આમ ડ ક અ બ એ પણ જવાબ સાચો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, અભ્યાસક્રમના ધ્યેયો એટલે અભ્યાસક્રમના વિકાસ અને અમલીકરણ માટે માર્ગદર્શન આપે છે. એ પણ જવાબ સાચો છે. છઠ્ઠો પ્રશ્ન, એનઈપી બે હજાર વીસ અને એનસીએફ શિક્ષણ શેના પર ભાર આપે છે? તો વિદ્યાર્થીઓના સતત મૂલ્યાંકન ઉપર ભાર આપે છે. આ પણ જવાબ સાચો છે. પ્રશ્ન નંબર સાત છે, એનસીએફના કયા પ્રકરણમાં શિક્ષણના ઉદ્દેશ્યો પરથી તારવેલ અભ્યાસક્રમના ધ્યેયોએ શાળા શિક્ષણના ચાર તબક્કાઓ માટે ઈચ્છિત શૈક્ષણિક સિદ્ધિઓને દિશા સૂચન આપે છે? મેં પ્રકરણ ત્રણ કર્યું છે, એ મારો જવાબ ખોટો છે. આપ એ સિવાયના કોઈ જવાબ સિલેક્ટ કરી જજો. પ્રશ્ન નંબર આઠ પણ મારો ખોટો છે. વર્ગખંડમાં અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવા માટેના પગલાઓનો જે ક્રમ હતો એક ત્રણ બે ચાર એ ખોટો છે. એ સિવાયના કોઈ ક્રમ તમે વિચારી શકો છો. પ્રશ્ન નવ છે, પ્રવૃત્તિઓના ચરણોને યોગ્ય ક્રમમાં ગોઠવવાના. તો પ્રવૃત્તિના ચરણો જે છે એ ઓલરેડી યોગ્ય ક્રમમાં ગોઠવીને જ આપેલા છે, એટલે એક બે ત્રણ ચાર એ જ એનો જવાબ છે. પ્રશ્ન નંબર દસ, વર્ગખંડ શિક્ષણ કરતાં પહેલાં નીચેના પૈકી કઈ બાબતો વિશે વિચારવું જોઈએ? અંદર જે આપેલી છે તમામ તમામ બાબતો એમાં આવે છે, એટલે ઉપરના તમામ આવો જવાબ આપવાનો છે. અહીં આગળ આપણે દસ પ્રશ્નની કસોટી હતી, એ દસ પ્રશ્નની કસોટી પૂર્ણ થઈ છે. એંસી ગુણ મળેલા છે, એટલે કે દસમાંથી આઠ સાચા પડેલા છે. આપ બે ખોટા જવાબોની જગ્યાએ બીજા જવાબો વિચારજો.